જય સ્વામિનારાયણ. આપણા બા અને મમ્મી આપણે નાના હતા ત્યારે તલ અને ગોળના નાના નાના લડ્ડુ બનાવતા હતા, તો આજે એ જ રીતથી આજે આપણે ગોળ અને તલના લડ્ડુ બનાવીશું. તો ચાલો બનાવીએ તલના લડ્ડુ. ગેસને ચાલુ કરીને કઢાઈને મૂકી દઈએ. ઘરમાં રહેલી વાડકીના માપથી તલ લઈ લઈશું. અહીંયા મેં એક વાડકી તલ લીધા છે. તલને કઢાઈમાં એડ કરી દઈએ. હવે આપણે ધીમા તાપે તલને શેકી લઈએ. બેથી ત્રણ મિનિટ સુધી તલને શેકી લઈએ. તલ શેકાશે એટલે તલમાંથી ચટક ચટક થશે, મીન્સ કે આપણા તલ શેકાઈ ગયા છે. તલને આપણે એક વાસણમાં લઈ લઈશું. અહીંયા મેં તલને ડીશમાં કાઢી લીધા છે. હવે એ જ કઢાઈમાં આપણે ઘી ઉમેરી લઈએ અને ગેસને ચાલુ કરી દઈએ. બે ચમચી ઘી ઉમેરી લઈશું. ઘી ગરમ થાય એટલે ગોળને ઉમેરી દઈએ. અહીંયા મેં એ જ વાડકીના માપથી ગોળને લઈ લીધેલો છે. ગોળને ઝીણો ઝીણો સમારી લીધો છે. એક વાડકી ગોળ ઉમેરી દઈએ. ઘી અને ગોળને મિક્સ કરી લઈએ અને ધીમા તાપે શેકતા રહીએ. તમને જો આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને તમે પણ મારા જેવો તલનો લડ્ડુ બનાવી અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમારો કેવો બન્યો. ગોળ આપણો પીગળવા માંડ્યો છે. ગોળને ધીમા તાપે હલાવતા રહીશું એટલે અંદર જે ગાંઠા હશે તે બધા ઓગળી જશે. ગોળનો કલર બદલાવા લાગ્યો છે. ગોળનો પાયો બરાબર થયો છે કે નહીં તે કઈ રીતે ખબર પડે? તો પાણીમાં આ રીતે બેથી ત્રણ ટીપા નાખીને ગોળને જોઈ લઈએ કે એ કેવો છે. ગોળ આમ ખેંચાય છે એટલે મીન્સ કે આપણો પાયો કાચો છે. ગોળના પાયાને ફરી આપણે હલાવતા રહીશું. બે મિનિટ પછી ફરી આપણે પાણીમાં લઈને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ગોળ આપણો ભાગી જાય છે, મીન્સ કે આપણો પાયો થઈ ગયો છે. તલને ગોળમાં એડ કરી દઈએ અને ગેસની આંચને બંધ કરી દઈએ. ગોળ અને તલને મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે આપણે નાના નાના લડ્ડુ બનાવી લઈએ. અહીંયા આપણે ગરમ ગરમ જ લડ્ડુ બનાવી લેવાના છે. ગરમ હશે તો જ આપણા લડ્ડુ બનશે. હાથમાં લઈ આપણે એને લડ્ડુ બનાવી લઈએ.
આ રીતે આપણે લડ્ડુ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો એકદમ ગોળ લડ્ડુ તૈયાર થયો છે. આ રીતે બધા લડ્ડુ બનાવી લઈશું. તૈયાર છે આપણા તલનો લડ્ડુ. Thank you for watching.